અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અંબાવા ગામના રોડ રસ્તા કેટલાય વર્ષોથી વિકાસથી વિહોમણા, શું થશે આનો વિકાસ? અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અંબાવા, લોઠિયાના પહાડિયા, કોયલિયા, તલાવડી, સાતરડા અને સાલમ બાપુના પહાડિયાને જોડતો રોડ ધનસુરા હાઈવેથી પુરાના પહાડિયાથી જે 2 વર્ષોથી જૂના રોડ ઉપરોક્ત જણાવેલ ગામોને સીધો જોડતો કાચી સપાટીવાળો છે. ધનસુરા હાઈવેથી પુરાના પહાડી હતી ઉપરોક્ત ગામોને જોડતો રોડ કાચો હોવાથી જણાવેલ ઉપર મુજબના લોકોને અણિયોર, ગાબટ, બાયડ, સાઠંબા, ધનસુરા અને અમદાવાદ જેવા ગામોમાં સગા સંબંધીઓને મળવા 12 કિમી ફરી જવું પડે છે. માટે સુરાના પહાડિયાથી ઉપર મુજબના ગામોને જોડતો રોડ પાકો કરવામાં આવે તો કાયમી તકલીફ દૂર થાય તેમ છે. આ બે રોડ પાકા કરવા વારંવાર રજૂઆત કરવા છતાં સરકારના લગતા વળગતા અધિકારીઓને, ચૂંટાયેલ પદાધિકારીઓને મૌખિક અને લેખિત અરજીઓ કરેલ છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી થતી નથી. અંબાયાથી દરબારિયાના પહાડિયા ગામને જોડતો 1.7 મીટર રોડ કેટલે વાર સર્વે કરેલ તે બાબતે ગામના જાગૃત પૂર્વ સરપંચ શ્રી લક્ષ્મણભાઈ પણુચાણી વારંવાર રજૂઆતના આધારે, પરંતુ તેને પણ કોઈ જ કાર્યવાહી થઈ નથી. જ્યારે 108 પશુ વિઝિટ ગાડી જેવી સરકારશ્રીની સુવિધાથી આ ગામની જનતા વંચિત રહે છે. શાળાના આંગણવાડીના બાળકોને પણ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અંબાવા ગામનું સ્મશાન બોર્ડર પર આવેલ, કોઈ મરણ સમયે રોડ વિના મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વહેલામાં વહેલી તકે ડામર રોડ મંજૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વધુમાં રસ્તા બાબતે ગામના જાગૃત પૂર્વ સરપંચ શ્રી લક્ષ્મણભાઈ પણુચાએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા રાજ્યના મંત્રીશ્રીને લેખિત અને મૌખિકમાં અગાઉ રજૂઆત કરેલ છે. રિપોર્ટર વનરાશી ખાંટ, માલપુર.